શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે જાણીશું કે હળદરનું તિલકનો ફાયદો શું છે, તેને રોજ કપાળ કે ગરદન પર લગાવવાથી શું ફાયદા થાય છે. હિન્દુ ધર્મમાં કોઈ પણ શુભ કાર્ય માટે જતા પહેલાં કપાળ પર તિલક લગાવવાની પરંપરા સદીઓ જૂની છે. જ્યોતિષશાસ્ત્રમાં એવી માન્યતા છે કે જ્યારે કોઈ વ્યક્તિ તિલક લગાવીને ઘરની બહાર નીકળે છે તો તેના કામમાં ચોક્કસ સફળતા મળે છે. કપાળ પર તિલક કરવું હંમેશા શુભનું પ્રતીક માનવામાં આવે છે. તિલક મુખ્યત્વે કપાળ પર કેમ લગાવવામાં આવે છે તે આપણે જાણીશું. તિલક કપાળ પર હળદરનું તિલક લગાવી અગણિત ફાયદાઓ છે. તિલક લગાવવું એ એક મહત્વપૂર્ણ વિધિ માનવામાં આવે છે. આપણે કોઈ પણ શુભ કાર્ય માટે જઈ રહ્યા હોય, કોઈ પણ શુભ પૂજામાં ભાગ લેતા હોય અથવા તો કોઈ પરીક્ષામાં બેસવા જઈ રહ્યા હોય તો કપાળ પર તિલક લગાવવાથી ખૂબ જ શુભ ફળ મળે છે. કપાળની બરાબર મધ્યમાં તિલક લગાવવામાં આવે છે. ક્યારેક રોલીથી, ક્યારેક ચંદનથી, ક્યારેક કેસરથી તો ક્યારેક હળદરથી તિલક લગાવવામાં આવે છે. આ બધાય પ્રકારનું તિલક કરવું મહત્વપૂર્ણ માનવામાં આવે છે અને તેનું મહત્વ પણ શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે. પરંતુ આ બધામાં હળદરનું તિલક કપાળની મધ્યમાં લગાવવાના પોતાના જ ફાયદા છે. ખરેખર શરીરમાં 7 ઉર્જા કેન્દ્રો છે, જેને શક્તિનો ભંડાર પણ માનવામાં આવે છે. આજ્ઞાચક્ર કપાળને મધ્યમાં સ્થિત છે અને તે 7 ચક્રોમાં સૌથી મહત્વપૂર્ણ છે. આ ચક્રમાં શરીરના 3 જ્ઞાન તંતુઓ એકસાથે આવે છે. વિશ્વના સર્જક ભગવાન વિષ્ણુ અને ભગવાન ગણેશ હળદરને પ્રેમ કરે છે. સનાતન ધર્મમાં હળદરનું તિલક લગાવવાનો રિવાજ પ્રાચીન સમયથી ચાલી આવે છે. ઘણીવાર લોકો આ તિલકને કપાળ અને ગરદન પર પણ લગાવે છે. એવું માનવામાં આવે છે કે આ તિલક લગાવવાથી વ્યક્તિના તમામ પાપોમાંથી મુક્તિ મળે છે અને તેના ખરાબ કાર્યો પૂર્ણ થાય છે. હળદરનું તિલક લગાવવું શુભ માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુને હળદર પ્રિય છે. આ તિલક લગાવવાથી બધા પાપો દૂર થાય છે. સનાતન ધર્મમાં હળદરને ખૂબ જ પ્રિય પવિત્ર માનવામાં આવે છે. તેનો ઉપયોગ રસોઈ અને શુભ કાર્યોમાં પણ થાય છે. ભગવાન વિષ્ણુ અને ભગવાન ગણેશને હળદર પ્રિય છે. સનાતન ધર્મમાં હળદરનું તિલક લગાવવાનો રિવાજ પ્રાચીન સમયથી ચાલી આવે છે. ઘણીવાર લોકો આ તિલકને કપાળ અને ગરદન પર લગાવે છે. એવું માનવામાં આવે છે કે આ તિલક લગાવવાથી વ્યક્તિના તમામ પાપોમાંથી મુક્તિ મળે છે. એવું માનવામાં આવે છે કે કપાળ પર હળદરનું તિલક લગાવવાથી આર્થિક સ્થિતિ મજબૂત બને છે અને વ્યક્તિને આર્થિક લાભ થાય છે. પૂજા અને શુભ કાર્ય દરમિયાન કપાળ પર હળદરનું તિલક લગાવવાથી વ્યક્તિને તમામ કાર્યોમાં સફળતા મળે છે.
જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગરદન પર હળદરનું તિલક લગાવવાથી નકારાત્મક પ્રભાવ દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ વધે છે. આ સિવાય ગરદન અને કપાળ પર હળદરનું તિલક લગાવવાથી વ્યક્તિના તમામ રોગો દૂર થાય છે અને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. માન્યતા અનુસાર કપાળ અને ગરદન પર હળદરનું તિલક લગાવવાથી ચહેરો ચમકદાર બને છે. જો તમે કોઈ કટોકટીનો સામનો કરી રહ્યા છો, તેથી કપાળ પર હળદરનું તિલક લગાવો, તેનાથી પરેશાનીઓમાંથી રાહત મળશે. એવું માનવામાં આવે છે કે કપાળ પર હળદરનું તિલક લગાવવાથી વ્યક્તિનું મન શાંત થાય છે અને તણાવથી રાહત મળે છે. હળદરનું તિલક લગાવતી વખતે આ મંત્રનો જાપ કરવો પડે. યેશવાનંત ગોવિંદમ વારાહ પુરુષોત્તમ પુણ્યમ યશસ્ય માયુષ્યમ તિલકમ મે પ્રસિદતુ કાંતિ લક્ષ્મીમ ધૂતિમ સૌખ્યમ સૌભાગ્યમ તુલમ બલમ દદાતુ ચંદનમ નિત્યમ સતત ધારયમ્યહમ. તિલક લગાવતી વખતે આ મંત્રનો જાપ કરવો. જો કે સામાન્ય રીતે રસોડામાં રસોઈ બનાવતી વખતે તેનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ હળદરને પૂજા માટે પણ શુભ માનવામાં આવે છે. હળદર તેના ઘણા ઔષધીય ગુણો માટે પણ જાણીતી છે. તેથી જ ઘણા રોગોમાં હળદરનું સેવન સૂચવવામાં આવે છે. હળદરનું તિલક લગાવવું એ હિન્દુ ધર્મમાં સામાન્ય પ્રથા છે. તે સામાન્ય રીતે કપાળ પર લાગુ થાય છે, પરંતુ આ સિવાય પણ અન્ય કોઈ અંગ હળદરનું તિલક લગાવવું શુભ માનવામાં આવે છે. તે ઘણીવાર ફક્ત કપાળ પર તિલક લગાવવું, પરંતુ બહુ ઓછા લોકો જાણે છે તે ગરદન પર પણ તિલક લગાવવું શુભ માનવામાં આવે છે. હળદર સકારાત્મક ઉર્જાનો સ્ત્રોત છે. ગરદન પર હળદરનું તિલક લગાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને મન શાંત રહે છે. તેમજ ભગવાન વિષ્ણુનું નામ લેવાથી હળદરનું તિલક લગાવવાથી પાપોનો નાશ થાય છે. હળદરનું તિલક દરરોજ ગરદન પર લગાવવાથી આત્મવિશ્વાસ વધે છે. તે તમને તમારી ક્ષમતાઓમાં વિશ્વાસ કરવામાં, તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર હળદરનું તિલક ગરદન પર લગાવવાથી ગ્રહોની નકારાત્મક અસર ઓછી થાય છે. તે આરોગ્ય અને સમૃદ્ધિ પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. કપાળ અને ગરદન પર હળદરનું તિલક લગાવવાથી તમારી આભા પ્રકાશિત થાય છે. આટલું જ નહીં, રંગ વધે છે અને ચહેરો ચમકદાર બને છે. આજ્ઞાચક્રને સૌથી વધુ મહત્વ આપવામાં આવે છે, કારણ કે તે શરીરનું સૌથી મહત્વપૂર્ણ સ્થાન છે. જ્યોતિષશાસ્ત્રમાં નવગ્રહોનું અલગ સ્થાન અને મહત્વ છે. તિલકને ઘણી વસ્તુઓ સાથે લગાવવામાં આવે છે, જેમાં હળદર મુખ્ય છે, કારણ કે તે ગુરુ ગ્રહ માટે જવાબદાર માનવામાં આવે છે. હળદરનો રંગ પીળો છે અને તે ગુરુ ગ્રહ દ્વારા સંચાલિત છે, તેથી કપાળ પર હળદરનું તિલક લગાવવું શુભ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં ગુરુને સર્વોચ્ચ દરજ્જો છે, જે ગુરુ ગ્રહ પર શાસન કરે છે એવું માનવામાં આવે છે. જો ગુરુ સારો હોય તો આપણું નસીબ સારું રહે છે. કોઈ પણ શુભ કાર્યમાં કપાળ પર હળદર તિલક લગાવવાથી તે કાર્ય સફળતાથી પૂર્ણ થાય છે. હળદર દરેક જગ્યાએ સરળતાથી મળી રહે છે, તેથી કોઈ પણ શુભ પ્રસંગમાં હળદરને કપાળ પર તિલક કરવું સારું છે. જો કોઈ વ્યક્તિનો ગુરુ અશુભ હોય તો હળદરનું તિલક લગાવવાથી તેની અસર સકારાત્મક બની જાય છે. જો કોઈ પણ રાશિ માટે ગુરુ શુભ હોય તો હળદરનું તિલક તેને વધુ શુભ મનાવે છે. શ્રી હરિનું નામ લઈને કપાળ કે ગરદન પર હળદરનું તિલક લગાવવાથી તમારા તમામ દોષો દૂર થાય છે, તેમજ ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા બગડેલા કામ પણ થાય છે. હળદરનું તિલક લગાવવાનો યોગ્ય ઉપાય: સૌપ્રથમ હળદર અને પાણીની ઘટ્ટ પેસ્ટ બનાવી લો. તમારી આંગળી તથા તિલક પેન વડે ગરદનની મધ્યમાં નાનું તિલક લગાવો. તિલકને સુકાવા દો. તમે દરરોજ સવારે સ્નાન કર્યા પછી તમારી ગરદન પર હળદરનું તિલક લગાવી શકો છો. જો કે દરરોજ હળદરનું તિલક કરવું શુભ માનવામાં આવે છે, પરંતુ ગુરુવારે સવારે રોજ રોજ કપાળ પર તિલક કરવું ખૂબ ફળદાયી માનવામાં આવે છે. કપાળ અને ગરદન પર હળદરનું તિલક લગાવવાથી માત્ર આધ્યાત્મિક જ નહીં, પરંતુ સ્વાસ્થ્ય અને સુંદરતામાં પણ ફાયદો થાય છે.